પોરબંદરમાં મુખ્ય બજારમાં વેપારીઓની પેશકદમીને લઈને વિવાદ સર્જાય છે, જે મામલે પોલીસ દ્વારા વેપારીઓને નોટિસ અપાઈ છે. ત્યારે આ કામગીરીને વેપારી આગેવાન અનિલભાઈ કારિયા સહિતનાઓ આવકારી રહ્યા છે.
રેન્જ આઈજી જાજેડે સાહેબ ત્યાં એક બધાએ રાખી હતી મિટિંગ, વેપારીઓને બધાને બોલાયા હતા, પોલીસ ખાતું આખું હતું ત્યાં. મારે તો કંઈ કહેવાનું હતું નહીં, પણ છતાંય પછી ભગીરથસિંહ જાડેજા બોલ્યા ને કે ટ્રાફિક માટે અનિલભાઈ અમને ખૂબ મદદ કરે છે ને બધું હેન્ડલ સારી રીતે કરે છે. એટલે પછી મેં ઊભા થઈને કીધું કે સાહેબ, તમે એકવાર છે ને સુદામા ચોકથી કેદારનાથ મંદિર લગી એની ડ્રાઈવ કાઢો, ને ડ્રાઈવ એકવાર નહીં, તમે દર બે દિવસ અને ત્રણ દિવસે કાઢો. પહેલે દિવસે તમે ખાલી એને સ્ટ્રિક્ટલી સૂચના આપો, બીજે દિવસે સ્ટ્રિક્ટલી સૂચના આપો, એમ છતાંય ના માને તો તમે એવી દંડ કરતા જાઓ. આપણે એને એમ નથી કીધું કે તમે દાખલા તરીકે આની હારે એફઆઈઆર ફાડો, એટલે એ દંડ કરવાની એને વાત કરી. એટલે પહેલે જે ડ્રાઈવ નીકળી એની એક સૂચના આપી દીધી બધાને કે ભાઈ, તમે દાખલા તરીકે કાલથી તમે પાછળના પાથરતા નહીં. મારી એ જ હતી કે ગામની અંદર પોતાની દુકાન છે લિબર્ટી રોડ ઉપર, છતાંય આગળ પાછળના પાથરીને બેઠા છે. રેકડીઓ હરતી ફરતી એવી રાખે કે વેપારીની આગળ રેકડીઓ રાખી દે કે દુકાનની કિંમત પચાસ લાખ ને કરોડ રૂપિયા હોય ને એની આગળ દુકાન આગળ રેકડીઓ રાખી દે, એટલે કોઈને ધંધો ન કરવા દે. આપણે ટાંગડીની વાત હતી એની હારે, પણ ટાંગડી જે હાવ બાયણે કરતા હતા ને એની માટે હતી, દુકાનની અંદર જે ટાંગડી કરતા હતા ને એની હારે વાત જ નથી કરી. આજની તારીખની અંદર બધા વેપારી ભેગા થઈ મારા ભેગા આવ્યા હતા રાબા સાહેબ આગળ. રાબા સાહેબે એને બહુ સરસ રીતે સમજાવી દીધા, સમજી ગયા કે ના, બહુ સરસ વાત છે. અમે પોતે કે આજે મેસેજ નાખશું કે હવે ફરીથી દાખલા તરીકે આવી રીતે કોઈ જો ગામમાં રેકડીયું રાખશે, પાથરના પાથરશે, દુકાન ગાડીઓ રાખશે તો અમે સો ટકા ડિટેન કરી લેવું, પછી અમારી કોઈ જવાબદારી નથી, પોલીસ ખાતું હવે આવે તો. એટલે એ રીતે પ્રકાશભાઈ ને બધે ભેગા મારી આવ્યા હતા પાંચ છ જણા. પછી એ દાખલા તરીકે આ લોકો ચેમ્બરને લઈને ત્યાં ગયા ચૌધરી સાહેબ આગળ. એટલે ચૌધરી સાહેબ બધાને શાંતિથી એને સાંભળ્યા હતા બધાને. પછી અમુક ત્યાં રેકડ્યું મદ્રેસા સ્કૂલ આગળ જે રેકડ્યું છે ને એને માટે એનો ખાસ વાંધો છે કે આખો રોડ ચોકઅપ કરી દીધો છે એ લોકોએ મદ્રેસા સ્કૂલની. એટલે ચૌધરી સાહેબ જરા ખીચકાણા વધારે કે તમે ચારસો પાંચસો રૂપિયા ત્યાં દઈ નગરપાલિકામાં આપણી જગ્યા આપણી નથી થઈ જતી ટૂંકમાં, એટલે તમારે કે જગ્યા તો ત્યાંથી કાઢવાની છે. એટલે એ બાબતની અંદર બધા ગયા હશે ને કંઈક ચડસા ચડસી થઈ ગઈ ને ચૌધરી સાહેબ સાચા હતા એ બાબતમાં કે હું હમણાં જ દંડો લઈને જાઉં છું ને બધી દુકાનો અઠવાડિયાની અંદર ખાલી કરાવું, ભલે મારે ત્યાં બદલી થઈ જાય એમ. એટલે એ ચૌધરી સાહેબ એની રીતે સાચા હતા, આપણે આપણી રીતે સાચા હતા. આપણે એમ નથી કીધું કે દુકાનવાળાને હેરાન કરો, આપણી તો મંજૂરી જ ને. હકીકતે આજની તારીખમાં પ્રજા એટલી બધી હેરાન છે કે તમે વાત મૂકી દો, આપણું સ્કૂટર ના નીકળે સામેથી કોઈ દિવસ. એટલે દરેક વખતે મારે એ કહેવાનું તો હતું જ, પણ બહુ વ્યવસ્થિત ટાઈમ મળી ગયો આપણે, મળી ગયો આમાં.
એમને અનિલભાઈ, વેપારી તરીકે ન માત્ર porbandar સુતારવાળા કે હોય કે લિબર્ટી હોય, પરંતુ જે ફૂટપાથ છે, ફૂટપાથની ખરેખર લોકોને ચાલવા માટે જોઈએ તો ખરેખર ફૂટપાથ આજે ક્યાંય તમને જોવા મળે છે ચાલવા એવી?
હા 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 એકે એકે ઠેકાણે નહીં. ફૂટપાથની આગળ બધે માલ સામાન બધો રાખી દીધો ને એ માલ સામાન આગળ રાખ્યો ને એ અહીંયા જપ્તે કર્યો તો વ્યવસ્થિત કામ કર્યું. એમાં એફઆઈઆર ફાટી એમાં ખોટું નથી કહ્યું એમ. એ રાખવી જ નથી ફૂટપાથ તો માણસને હાલવા, તમે જો હાલી જ ન શકતા માણસ, સામેથી ગાડીઓને આ જણ આવતા એક્સિડન્ટ થવાનો ભય રહે જ છે. આવું તો કેટલાય ઠેકાણે છે, કેદારજીથી સુદામા ચોક લગીની વાત નથી, પોરબંદરના બધે ઠેકાણે એવી જ હાલત છે. એટલે આ જે ડ્રાઈવ કરે છે પોલીસ ખાતું એ બહુ વ્યવસ્થિત કરે છે. મારે તો કહેવાનું એ છે કે કોર્પોરેશનની જવાબદારી આ છે, તો કોર્પોરેશન કોઈ દિવસ આની અંદરથી નીકળ્યા નથી. આ તો રામા સાહેબને ભગીરથસિંહ જાડેજાને છે ને એટલે આ બધા કાઢીને એવી હિંમત કરે છે, બાકી કોઈ એવી હિંમત ન કરી.